ખેડૂત મિત્રો, આજે કપાસ, કપાસિયા ખોળ, રૂના વાયદા અને ન્યૂયોર્ક cotton વાયદામાં જોરદાર ઉછાળા સાથે વાયદા અત્યારે આગળ વધી રહ્યા છે. આજે તારીખ 21/4/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ 1535, ગોંડલ 1526, મોરબી 1500, સાવરકુંડલા 1513, બગસરા 1539, અમરેલી 1560, ધંધુકા 1451, જેતપુર 1522, રાજુલા 1470, ભાવનગર 1485, ખાંભા 1495, વાંકાનેર 1460, બાબરા 1537, વડાલી 1350, કાલાવડ 1518. હજી બધા જ વિસ્તારના ભાવ નથી આવ્યા, પરંતુ તમે જોઈ શકો છો કે મોટાભાગના વિસ્તારોમાં 1500ની ઉપરની રેન્જે કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ અથડાયા છે. ખેડૂત મિત્રો, વાયદા બજાર ઉપર આપણે જોઈએ તો 1 વાગ્યે અને 10 મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો જુલાઈ 2025નો 0.12 જેટલો વધીને 67.25 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડી મે 2025નો વાયદો પણ 280 રૂપિયા જેટલો વધીને 55,030ની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ 1 વાગ્યે અને 12 મિનિટની આસપાસ કપાસિયા ખોળનો મે 2025નો વાયદો 42 રૂપિયા જેટલો વધીને 2963 અને જૂન 2025નો વાયદો 38 રૂપિયા જેટલો વધીને 2999, ટૂંકમાં 3000માં 1 રૂપિયો જ ઓછો છે. ખેડૂત મિત્રો, એનસીડેક્સ ઉપરનો કપાસનો એપ્રિલ 2025નો વાયદો પણ 9.50 રૂપિયા જેટલો વધીને 1457.50ની આસપાસ અત્યારે 1 વાગ્યે અને 15 મિનિટની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, ગામડે બેઠા પણ કપાસની બજાર થોડી ઘણી ટાઈટ છે તે જોવા મળી રહી છે. આપણે અત્યારે આ જે વાયદા બજાર અને હાજર બજારને જોતા આપણને એવું લાગે છે કે કપાસ બજારમાં તેજી ઠેકડા મારવા જઈ રહી છે, પરંતુ આવકોનું જોર વધી જાય છે તો ફરી પાછા ભાવ ઉપર એક પ્રકારનું પ્રેશર આવીને ઘટી જાય છે. જો આવું ન થાય અને બજારમાં કપાસની આવકો ઘટી જાય તો ખૂબ સારામાં સારો ઉછાળો આવી શકે તેવી કન્ડિશન અત્યારે આપણને વાયદા બજાર અને હાજર બજારને જોતા આપણને સ્પષ્ટ રીતે દેખાઈ રહી છે. ઘણા બધા ખેડૂત મિત્રોએ કહ્યું કે પરાશરાભાઈ, તમે હજી કપાસ વેચતા નહીં. ખેડૂત મિત્રોની આ વાતને ધ્યાનમાં રાખીને હજુ પણ મેં કપાસનું વેચાણ નથી કરેલું અને હજી આ તેજી છે તે ચાલી રહે એટલા માટે ખેડૂત મિત્રો અત્યારે આવા ભાવમાં કપાસ નથી વેચવો. આવી તેજી આગળ જતાં મોટું વિકરાળ સ્વરૂપ ધારણ કરે તો મારી જેમ જે કોઈ ખેડૂત મિત્રોએ કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને કપાસના ભાવ વધે તો સારામાં સારું વળતર મળી શકે. ખેડૂત મિત્રો, કપાસિયા ખોળનો ફૂલ સપોર્ટ કપાસ બજારને મળી રહ્યો છે અને તેની સીધી જ અસર કપાસના ભાવ ઉપર આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. ખેડૂત મિત્રો, અમારો હેતુ ખેડૂત મિત્રોને સરસ મજાની સ્પષ્ટ બજાર ભાવની માહિતી સમયસર પહોંચી શકે એટલા માટે અમે આવા વિડીયોમાં માહિતી સ્વરૂપે તમારા સુધી બજાર ભાવને લગતી માહિતી પહોંચાડતા રહીએ છીએ. અમે ક્યારેય કોઈપણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી રીતે તમારા ભરોસે લઈ શકો છો. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.